નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પૂર્વ આફ્રિકાના દેશ મોઝામ્બિકમાં એક હૈયું હચમચાવી દે તેવી દુર્ઘટના બની છે. અહીંના લોકોના માથે યમરાજ રૂપી મહામારી તાંડવ કરી રહી હતી, કેમ કે અહીં ફેલાયેલા કોલેરાના કારણે લોકો ટપોટપ મરી રહ્યા હતા. જેથી પોતાનો જીવ બચાવવા માટે મોઝામ્બિકના નામપુલા પ્રાંતના લુંગા શહેરથી મોઝામ્બિકના મુખ્ય ટાપુ પર જવા માટે લોકો ગેરકાયદે રીતે ફિશિંગ બોટ પર નીકળી પડ્યા હતા. પરંતુ આ લોકોને ક્યાં ખબર હતી કે કોલેરાથી જીવ બચાવવાના પ્રયાસમાં તેમને રસ્તામાં જ મોત મળી જશે. કોલેરાના ડરથી અંદાજે એકસો ત્રીસથી આસપાસ લોકો ફિશિંગ બોટમાં ગેરકાયદે સવાર થઈને નીકળી પડ્યા હતા. પરંતુ મુખ્ય ટાપુ તરફ જઈ રહેલી આ ફિશિંગ બોટ રસ્તા વચ્ચે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગઈ હતી અને તેમાં સવાર તમામ એકસો ત્રીસ જેટલા લોકો મધદરિયે દરિયામાં ડૂબી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ દરિયામાં રહેલા અન્ય જહાજના ચાલકોએ લોકોને બચાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તેમને જોઈએ એટલી સફળતા મળી ન હતી. એટલે આ દુર્ઘટનામાં માત્ર પાંચ જેટલા લોકોને જ બચાવી શકાયા હતા, જ્યારે નેવુંથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા હતા. બાકીના એવા લોકો છે જેમનો દરિયામાં કોઈ પત્તો લાગ્યો નથી.